નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ગઈકાલે સાંજે એવી ઘટના ઘટી ગઈ છે. જે આ મિત્રો વાત કરી તો ભાવનગરમાં મિત્રો વાત કરી તો તમિલનાડુથી મુસાફરો આવીને ભાઈ ફરવા માટે આવ્યા હતા. તેની અંદર મિત્રો વાત કરી તો આખી બસ એ મિત્રો પાણીમાં તણાઈ હતી, નદીમાં તણાઈ હતી. તે મિત્રો બસમાં કુલ 29 લોકો હતા અને ગઈકાલે મિત્રો 29 લોકોને રેફ્યુઝ કરવામાં આવ્યા છે. મિત્રો વાત કરી તો કાઢવામાં આવ્યા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો મિત્રો વિડીયોમાં નવા છો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ ભાદરવા મહિનામાં વરસાદ એટલો બધો પડી રહ્યો છે ભાવનગર જિલ્લામાં કે તેના વિશે વાત જ ના કરો. જે આ મિત્રો વાત કરીએ તો ભાવનગરના જેટલા પણ તાલુકા છે તમામ તાલુકામાં મિત્રો વાત કરીએ તો નદીથી લઈને મિત્રો નાળાઓ, ખેતરોમાં મિત્રો પાણી ઘૂસી ગયા છે. અમુક અમુકમાં મિત્રો ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. તેમજ મિત્રો વાત કરીએ તો ગઈકાલે એવી ઘટના ઘટી ગઈ છે જેમાં મિત્રો વાત કરીએ તો તમિલનાડુથી 29 જેટલા લોકો છે એ મિત્રો વાત કરીએ તો ફરવા માટે આવ્યા હતા ભાઈ ભાવનગરમાં નીકલેશ મહાદેવ મંદિરમાં મિત્રો આવ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે તેની સાથે થયું છે મિત્રો વાત કરીએ તો તે બધા લોકોને ભાઈ જિંદગીભર યાદ રહી જવાનું છે, કારણ કે મિત્રો આખી બસ છે એ મિત્રો નદીમાં ફસાઈ જવાના કારણે મિત્રો વાત કરીએ તો તરત જ મિત્રો ત્યાં છે એ ભાઈ લોકો આવી ગયા હતા અને તેને બસાવવામાં આવ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં ભાઈ તમે ખાસ કરીને સાવચેતી રાખી લેજો, કારણ કે મિત્રો અત્યારે કંઈ પણ જગ્યાએ તમે ફરવા જાઓ ત્યાં મિત્રો એટલી બધી નદી નાળાઓ વહી રહ્યા છે, એટલા બધા મિત્રો વાત કરીએ તો પૂરો આવી રહ્યા છે, જેના કારણે મિત્રો વાત કરીએ તો લોકોની સાથે ન થવાનું ભાઈ બનવાનું છે. તો મિત્રો વિડીયોને બધા લોકો સાથે શેર કરી દેજો, કારણ કે મિત્રો અત્યારે ભાઈ જે આ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં લોકો છે એ ફરવા માટે નકળી પડ્યા છે, પરંતુ મિત્રો તેને એ નથી ખબર પડી રહી કે મિત્રો જે રીતે નદી નાળાઓ અત્યારે વહી રહ્યા છે લોકોના જીવ પણ જઈ શકે છે. વિડીયો ખાસ કરીને બને એટલો શેર કરી દેજો. તમે વિડીયો ક્યાંથી જોવો છો, તમારે ક્યાં વરસાદ છે કે નહીં કમેન્ટ કરવાનું ખાસ ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. વિડીયો સારો લાગ્યો હોય તો બધા લોકોને શેર કરી દેજો. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.